hare Krishna મિત્રો મિત્રો હું તમારો krishnabhaktparth એક નવા વીડિયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજનો જે વીડિયો છે એક બ્રિટિશ અધિકારી કે જે બ્રિટનનો વીડિયો છે, તે બ્રિટનની અંદર એક બ્રિટિશ અધિકારી સાથે થયેલી એક અદ્ભુત કૃષ્ણ લીલાનું એક વર્ણન છે, નાનકડું અમથું, તો એ તમારી સમક્ષ હું આજે રજૂ કરવાનો છું. તો મિત્રો, વીડિયો સંપૂર્ણપણે નિહાળજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં radhe radhe લખજો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે એક અદ્ભુત કૃષ્ણ લીલા વિશે કે જે બ્રિટનના અધિકારી હતા, જે પાયલોટ હતા, એની સાથે એક અદ્ભુત કૃષ્ણ લીલા થયેલી છે. બરોબર, એવું નથી કે ભારતની અંદર જ તે બધા ભગવાન ભગવાને દર્શન દીધા છે, પણ સમસ્ત, કેમ કે ભારત તો એક આપણા દેશ છે, બરોબર, બાકી આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ એક આખું ભગવાનનું જ તે બનાવેલું છે. તો ભગવાન જ્યાં એના ભક્તો રહેલા છે ત્યાં ત્યાં એમની એક લીલા થયેલી જ હોય છે. દરેક ભક્તો સાથે એમની લીલા થયેલી હોય છે. જે ભક્ત એમને નિરંતર ભજે છે, એમનું ધ્યાન કરે છે, બરોબર, એમની સાથે પ્રેમ કરે છે, તો એ કોઈ પણ દેશમાં હોય, કોઈ પણ દુનિયાના કોઈ પણ ખૂણે હોય, ત્યાં ભગવાન એને એની અદ્ભુત લીલા બતાવે જ છે. જ્યારે જ્યારે એવું એનો ભક્ત મુશ્કેલીમાં હોય ત્યારે ત્યારે એની સાથે કાંઈક ને કાંઈક એવી ઘટના થતી જ હોય છે. તો એ ઘટનાનું વર્ણન છે આજે આપણે જોવાનું છે કે એક બ્રિટનના અધિકારી સાથે શું એવું ઘટના ઘટી, શું એવો ચમત્કાર થયો કે જે એનું લાઈફ જ તે આખી પરિવર્તન થઈ ગઈ, એક લાઈફમાં એક નવું જ તે આખો અપડેટ આવી ગયો. તો મિત્રો, ઓગણીસો ને સત્તરનું એક યુદ્ધ ચાલતું હતું બ્રિટિશની અંદર. બ્રિટિશની અંદર એક ઓગણીસો સત્તરનું એક યુદ્ધ ચાલતું હતું. તેની અંદર એક રોનાલ્ડ હેનરી નિક્સન નામના એક પાયલટ હતા. તે કૃષ્ણ ભગવાનના પહેલેથી આમ તો એણે પુસ્તકો વાંચેલા, તો એના પ્રત્યે કૃષ્ણ ભગવાન પ્રત્યે એને પ્રેમ ઘણો પહેલેથી. તો એકવાર કેવું થયું કે ઓગણીસો ને સત્તરના દાયકાના એક યુદ્ધની અંદર તે પાયલોટ જોવા નીકળ્યા. યુદ્ધ થોડોક વિરામ આવ્યો, યુદ્ધ શરૂ હતું, એનો વિરામ આવ્યો, તો એ ઉપર એના પ્લેન લઈને તે પાયલોટ ચક્કર મારવા ગયા, આંટો મારવા ગયા. આંટો મારવા ગયા ત્યારે એવી ઘટના બની તે એકી સાથે બાર વિમાન બાર વિમાન એની સાથે આવી ગયા એકી સાથે. પણ એને ખ્યાલ નહોતો કે આ વિમાન દુશ્મનોના છે. એને એમ હતું કે આ અમારી રેજિમેન્ટવાળાના વિમાન છે. તો એમની સાથે એ બીજી જગ્યા એ વિમાન બીજી સાઈડ જતા હતા, તો એની સાથે એ બીજી સાઈડ જવા જતા હતા, તો અચાનક એના હાથમાં કેમ કહો કે કાંડું પકડી લીધું હોય, કોક એવી અદ્ભુત શક્તિ હોય, તે ઘણી વાર તો ગભરાઈ ગયા હતા કે આ શું થયું. અને એ સાઈડ જે સાઈડ બીજા બાર વિમાન જતા હતા તે સાઈડ જતા હતા, તો એનાથી વિરુદ્ધ દિશામાં એનું કાંડું ફરી ગયું, એટલે કોઈ ફેરવી નાખ્યું.
નીચે આવ્યા, બરોબર. પછી બીજ બધાને વાત કરી તો એને ઘડીક તો ભયમાં હતા, કેમ કે એને ખ્યાલ નહોતો કે આ મારી સાથે શું થયું છે. પછી કોકે આવીને કીધું કે જે બાર વિમાન દુશ્મનોના આપણી સરહદમાં ઘૂસી ગયા હતા અને રોનાલ્ડ હેનરી નિક્સનને કીધું કે તમે સારું થયું એ કે ગયા નહોતા ઉપર તમે પ્લેન લઈને. તો ત્યારે એને થયું કે જો હું પ્લેન લઈને એ ગયો હતો, કેમ કે ઓલા સામે બીજા જે અધિકારીને કહેવા આવ્યા હતા કે આ બાર વિમાન એ દુશ્મનોના વિમાન છે, તો એમને એ અધિકારીને નહોતી ખબર કે આ જૈન આવ્યા. ત્યારે બધા એને અચંભોમાં પડી ગયા, જેને રોનાલ્ડ હેનરી નિક્સને વાત કરી હતી કે હું ઉપર ગયો તો મારી સાથે આવી રીતના ઘટના ઘટી, બરોબર. તો એ જણાવ્યા બાદ એ પણ અચંભામાં આવી ગયા કે આ બધું શું થયું, કારણ કે એ બે બારે બાર પ્લેન દુશ્મનોના હતા અને આ રોનાલ્ડ હેનરી નિક્સનને એ વસ્તુની નહોતી ખબર. તો એ બાદ આ ઘટના બાદ એને ઘણો એ બધો એનો અંદરથી અહેસાસ થયો કે મારી જે આ હું કૃષ્ણ ભગવાનની ઉપાસના કરું છું, બરોબર, એમની ભક્તિ કરું છું, એ મારી એકેય નિષ્ફળ ગઈ જ નથી, કેમ કે ભગવાને એને મોતના મુખમાંથી બચાવી લીધો. ત્યારબાદ એણે દીક્ષા લીધી. એક સાધ્વિક હતા, એક યોગીની હતા, એની પાસેથી એમણે દીક્ષા લીધી, બરોબર. અને બીજું એ કે એનું નામ પછી યોગી કૃષ્ણ પ્રેમ એવું નામ એક એનું ધારણ કર્યું, જે રોનાલ્ડ હેનરી નિક્સન હતા એમને યોગી કૃષ્ણ પ્રેમ એવું નામ એક ધારણ કર્યું. ત્યારબાદ પણ જેણે દીક્ષા લીધી, બરોબર, એ રિટાયર્ડ થયા જે આ પાયલોટ રેજિમેન્ટમાંથી. પછી દીક્ષા લઈને બાદ પણ એને અદ્ભુત એવી ઘટનાઓ બધી ઘણી એવી બધી કૃષ્ણ લીલાઓ પણ એને જોવા મળી. જ્યારે એ ભગવાનને ભોગ ધરાવતા, એકવાર ભગવાનને એને શીરો હલવો બનાવીને દીધો, હલવો બનાવીને દીધો ત્યારે એ ભગવાનને ભોગ અર્પણ કરીને વયા ગયા. ત્યારબાદ પછી જ્યારે એ પાછો ભોગ લેવા આવ્યા ત્યારે એની અંદર ભગવાનના આંગળીના નાના નાના એવા નિશાન હતા. પછી એક આ ઘટના એને પણ અનુભવ થયો આ ઘટનાનો. બીજો એ ઘટનાનો અનુભવ થયો કે જ્યારે એ સૂતા હતા, રોજ એ ભગવાનને શયન કરાવીને પોતે બહાર ખાટલાની અંદર સૂતા હતા. ત્યારે એકવાર એવું થયું કે થોડીક ઠંડી જેવો માહોલ હતો, તો ભગવાનને રોજ ઓઢાડતા, બરોબર, શયન કરાવતા અને પોતે બહાર ખાટલામાં જઈને સૂતા. તો ભગવાનને જ્યારે એ શયન કરાવતા હતા, શયન કરાવ્યા બાદ તે પોતે ખાટલામાં જઈને સૂતા હતા, ત્યારે એના કાનમાં કોકે કેમ કીધું હોય એવો અવાજ આવ્યો, દાદા ઓ દાદા મને ઠંડી લાગે છે, બરોબર. ત્યારે એમને ઘડીક જાગી ગયા કે ત્યારે આજુબાજુ તો કોઈ હતું નહીં, બરોબર. પછી તે અંદર ગયા, અંદર ગયા, અંદર જઈને જોયું તો શ્રી કૃષ્ણ ભગવાનને શયન કરાવ્યા હતા, તો એમને ઓઢાડવાનું ભૂલી ગયા હતા. તો મિત્રો આવી રીતના ઘટના બની. એવું નથી કે ભારતની અંદર જ તે બધી કૃષ્ણ લીલાઓ થાય છે, બરોબર, પણ જ્યાં જ્યાં એના ભક્ત છે એને નિરંતર ભજે છે, એમને પ્રેમ કરે છે, એ દરેક વ્યક્તિને, દરેક માણસને, બરોબર, એ અંગ્રેજ હોય કે ભારત હોય, હિન્દુસ્તાની હોય, પાકિસ્તાની હોય, જે માણસ હોય, બરોબર, હિન્દુ, મુસ્લિમ, શીખ, પારસી, જે પણ જ્ઞાતિનો હોય, બરોબર, પણ કૃષ્ણનો ભક્ત છે, સાચો ભક્ત છે, બરોબર, શ્રી કૃષ્ણની આજ્ઞા ઉપર ચાલે છે, તો એમને ભગવાન એ લીલા દર્શાવે જ છે.
તો મિત્રો, આ ઘટના ઉપરથી આપણે ખ્યાલ આવે, બરોબર? આ ઘટના, આ બાબત ઉપરથી આપણે એક વસ્તુ જાણવા મળે કે દરેક વ્યક્તિ જે ભાવથી એમને ભજે છે એ ભાવથી એમને ભગવાન દર્શન દે જ છે, બરોબર? તો મિત્રો, આપણે હિન્દુ તરીકે જે આપણા ઈષ્ટદેવ છે, બરોબર, આપણા હિન્દુ ધર્મના દેવતા છે, તો આપણે એમને નિરંતર એવી રીતે ભજીએ કે જે એણે કહેલું છે, જે ગીતા અનુસાર કે મારે માર્ગ ઉપર, મેં કહેલા માર્ગ ઉપર ચાલો, એના માર્ગ ઉપર જે કોઈ પણ વ્યક્તિ ચાલશે, બરોબર, એના સાથે પ્રેમ થશે. કૃષ્ણ ભગવાન સાથે જે વ્યક્તિ એને પ્રેમ કરશે એને જરૂર ને જરૂર કાંઈક ને કાંઈક એવી લીલાનો અનુભવ થશે જ તે. તો મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં radhe radhe લખજો. Jay shree Krishna, radhe radhe.